નમસ્કાર અમારે સદાયને માટે વંદનીય અમારા આદરણીય પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ગુજરાત સરકારે આજ તારીખ બાર બાર બે હજાર પચીસના રોજ તાત્કાલિક ધોરણે પેન્શન અને મેડિકલ એલાઉન્સમાં કર્યો છે એક ધરખમ વધારો. તો મિત્રો, કયા પેન્શનરોનો પેન્શનમાં વધારો કર્યો છે અને કેટલો વધારો કર્યો છે જેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો આજનો વીડિયો તમે અંત સુધી જોઈ લેજો અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો દેશના પચાસ લાખથી વધુ કેન્દ્રીય કર્મચારીઓ અને આશરે ઓગણસિત્તેર લાખ પેન્શનરો માટે આઠમા પગાર પંચના સમાચાર આવી ગયા છે. તો કેન્દ્ર સરકારે લોકસભામાં સ્પષ્ટતા કરી છે કે આઠમા પગાર પંચની રચના કરવામાં આવી છે અને તેની સંદર્ભ શરતો એટલે કે ટર્મ્સ ઓફ રેફરન્સ સૂચના ત્રણ નવેમ્બર બે હજાર પચીસના રોજ જારી કરવામાં આવી છે. તો હવે બધાની નજર કર્મચારીઓ અને પેન્શનરો માટે નવા પગાર અને પેન્શન નિયમો ક્યારે લાગુ થશે તેના ઉપર છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો આઠમું પગાર પંચ સૂચના અને રચનાની માહિતી. તો નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ લોકસભામાં એક લેખિત જવાબમાં આ માહિતી આપી હતી અને સરકારે જણાવ્યું હતું કે કમિશનની રચના પહેલેથી જ થઈ ગઈ છે અને તેની સંદર્ભ શરતોને સૂચિત પણ કરવામાં આવી છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો કમિશનના કાર્ય વિશે. તો આ કમિશનનું મુખ્ય કાર્ય કેન્દ્ર સરકારના કર્મચારીઓ, સંરક્ષણ કર્મચારીઓ, અખિલ ભારતીય સેવાઓ અને કેન્દ્રશાસિત પ્રદેશોના કર્મચારીઓના પગાર, ભથ્થા અને પેન્શન સંબંધિત માળખાની વ્યાપક સમીક્ષા કરવાનું છે. ત્યારબાદ અધ્યક્ષની વાત કરીએ તો આ કમિશનના અધ્યક્ષ નિવૃત્ત ન્યાયાધીશ રંજના પ્રકાશ દેસાઈ છે અને પ્રોફેસર પુલક ઘોષ પાર્ટ ટાઈમ સભ્ય છે, જ્યારે પંકજ જૈન સભ્ય સચિવ છે મિત્રો. ત્યારબાદ કમિશનના મુખ્ય મથકની વાત કરીએ તો આ કમિશન એટલે કે આયોગનું મુખ્ય મથક દિલ્હીમાં આવેલું છે. ત્યારબાદ વાત કરીએ તો કમિશનના લાભાર્થીઓ અને અમલીકરણ માટેની સમયરેખા વિશે. તો સરકારના પ્રતિભાવ મુજબ આ કમિશન દેશના એક મોટા વર્ગને અસર કરશે.
ત્યારબાદ વાત કરીએ તો લાભાર્થી કોણ હશે? તો આ કમિશન આશરે પચાસ પોઈન્ટ ચૌદ મિલિયન કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને આશરે ઓગણસિત્તેર લાખ પેન્શનરોને આવરી લેશે. તો તે નીચેની સંસ્થાઓ અને વિભાગોને પણ આવરી લેશે, જેમાં કેન્દ્ર સરકારના વિભાગો, અખિલ ભારતીય સેવાઓ, સંરક્ષણ દળ, કેન્દ્રશાસિત પ્રદેશોના કર્મચારીઓ અને સંસદ હેઠળ ન્યાયતંત્ર અને સંસ્થાઓના કર્મચારીઓ. તો ત્યારબાદ વાત કરીએ તો નવું પગાર પંચ ક્યારે લાગુ થશે? તો સરકારે જણાવ્યું છે કે કમિશન તેની રચનાના અઢાર મહિનાની અંદર તેનો અહેવાલ રજૂ કરશે અને અહેવાલો પ્રાપ્ત થયા પછી કેન્દ્ર સરકાર બધી ભલામણોની સમીક્ષા કરશે અને સમય અને બજેટને ધ્યાનમાં રાખીને અંતિમ અમલીકરણ નિર્ણય લેશે. ત્યારબાદ વચગાળાના અહેવાલની વાત કરીએ તો કમિશન કેટલાક વિષયો પર વચગાળાના અહેવાલો પણ સબમિટ કરી શકે છે, જેથી કેટલીક ભલામણોનો અમલ કરવાનો વહેલા કરી શકાય. ત્યારબાદ અમલીકરણ તારીખની વાત કરીએ તો હાલમાં સરકારે સ્પષ્ટ કર્યું છે કે અમલીકરણની તારીખ હજુ સુધી નક્કી કરવામાં આવી નથી અને ભલામણો આવ્યા પછી જ તેના પર જાહેરાત કરવામાં આવશે મિત્રો. તો ખાસ કરીને વાત કરીએ તો હાલમાં જે સંદર્ભની શરતોને મંજૂરી આપવામાં આવી છે, તો ત્યારબાદ તેની રચના અઢાર મહિનાની અંદર તેનો અહેવાલ છે તે રજૂ કરશે અને કદાચ અધવચ્ચે વચગાળાનો અહેવાલ પણ રજૂ કરી શકે અને અમલીકરણની તારીખ હજુ સુધી નક્કી થઈ નથી, પણ આગળ જતાં તેની પણ જરૂરિયાતની ખબર પડી જશે. ત્યારબાદ વાત કરીએ તો આગળનો રસ્તો અને કર્મચારીઓની અપેક્ષાઓ વિશે. તો કર્મચારીઓ આ કમિશન અંગે ઉત્સાહિત છે અને આશાવાદી બંને છે. તો ગયા વર્ષે કર્મચારીઓના પગારમાં નોંધપાત્ર સુધારો જોવા મળ્યો હતો. તો હવે બધાની નજર આઠમા પગાર પંચમાં કંઈક નવી ભેટો આવશે તેના ઉપર છે અને સરકારનું વલણ સકારાત્મક માનવામાં આવે છે, કારણ કે આ વખતે કમિશનને આધુનિક આર્થિક જરૂરિયાતો અનુસાર રિપોર્ટ તૈયાર કરવા માટે વ્યાપક સત્તાઓ આપવામાં આવી છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.